સુભાષનગર બાલા હનુમાન મંદિર સામે આવેલા પ્રધાનમંત્રી આવાસમાં આવતા નશો કરેલી હાલતના યુવકને ટપારવા જતા બે યુવકોએ ત્રણ વ્યક્તિઓ પર છરી વડે હુમલો કરતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. સુભાષનગર બાલા હનુમાન મંદિર પાસે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નશો કરેલી હાલતે છરી સાથે આવેલા રાહુલભાઈ ઉર્ફે રોબર્ટ અને ગૌતમભાઈ ગુલ્લાને આવાસ યોજનામાં રહેતા હર્ષિલભાઈ રાજુભાઈ રબારીએ અહીંયા નહીં આવવાનું તેમ કહેતા ઉશ્કેરાયેલા બંને શખ્સોએ છરી વડે હર્ષિલભાઈ ઉપર હુમલો કર્યો હતો. તે સમયે તેમને બચાવવા ગયેલા રાજુભાઈ સોલંકી અને અભિભાઈ રાજપૂતને પણ હુમલામાં ઈજા થઈ હતી. ત્યારે ત્રણેય વ્યક્તિઓને સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ હર્ષિલ રબારી.
હર્ષિલભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું આપણે આવાસ યોજનામાં રહું છું, સુભાષનગર. અને બે શખ્સો બે દિવસથી ત્યાં છરી લઈને આવે છે કંઈક લેતી દેતી બાબતે. તો મેં ખાલી એને પૂછ્યું તો મને કે કે તું એ કે ઊભો રહે, તેને છરી દેખાડી. તો હું મારી સેલ્ફ ડિફેન્સમાં કંઈ પણ વસ્તુ લેવા ગયો તો એ બે હું નીચે લઈને આવ્યો તો એ બે છરીઓના ઘા કરવાના ચાલુ કર્યા. એમાં બીજા બે જણા મારી હારોહાર હતા જે છોડાવવામાં, એ બેને એને છરીઓ મારી અને એ બે ફૂલ દારૂ પીધેલા હતા.
એ લોકો કોણ હતું?
એ લોકો એકનું નામ રાહુલ હતું અને એકનું નામ ગૌતમ હતું. રાહુલ ઉર્ફે રોબોટ અને ગૌતમ ઉર્ફે ગોલો.
તમને કેટલા લોકોને ઈજા થઈ છે?
અમને ત્રણ લોકોને ઈજા થઈ છે.
શું શું નામ?
એકનું નામ મહાદેવ, રાજુભાઈ ઉર્ફે મહાદેવ, એકનું નામ અભી રાજપૂત અને મારું નામ હર્ષિલ રબારી.
બીજા અન્ય કોઈ સાધનો, હથિયાર કે એવું કાંઈ હતું એમની પાસે?
બેયની પાસે છરીઓ હતી અને તલવાર હતી અને ગાડીની ડિક્કીમાં કંઈ પણ હતું, કંઈક જોકે નશેરી પદાર્થ હતું.
કઈ ગાડી હતી?
એક્સેસ હતી, ઓલા એક્ટિવા હતી બ્લેક કલરની, એક્ટિવા નંબર બોતેર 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 ઓગણત્રીસ કે બોતેર બાવીસ નંબરની એક્ટિવા હતી.
આ પહેલાં કાંઈ તમારે માથાકૂટ થઈ હતી કે એવું?
નહીં, કોઈ પણ જાતની માથાકૂટ નહીં. ફ્લેટે આવીને અવારનવાર ગાળો બોલે પીધા પછી અને બધાને દબાણ કરે, પાંચસો હજાર રૂપિયા લાવ વાપરવાના, એ તે રીતે ધમકાવીને લઈ જાય.